આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો રમેશભાઈ સોમાભાઈ, જે નળુ ગામ છે, ધાનપુર તાલુકાનું, દાહોદ જિલ્લાનું, ત્યાંના વતની છે. પોતે આમ તો સેવાનું કામ કરે છે, એટલે એક રાજકારણમાં છે, ખેતી છે અને અગાઉ લગ્ન કર્યા હતા, એની ઘરવાળી ગુજરી ગઈ છે, બે બાળકો છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો જેથી એને યોગ્ય જીવનસાથી મળી જાય. અને આપણે દર શનિવારે 7:30 વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થઈએ છીએ. તો આ શનિવારે 7:30 વાગે આપણે સુરેશભાઈ યાદવ, કે જેમણે દર મહિને 10,000 રૂપિયા દાન આપવાનું, દાન એટલે કેવા લોકોને કે જે શિક્ષણમાં ફી ઘટતી હોય કે એવું કાંઈ હોય તો એને આપવા માટે એણે જાહેરાત કરી છે. એનો વિડીયો પણ આપણે મૂકેલો છે, એ પણ જોઈ લેજો. અને એ આવતીકાલે એટલે કે શનિવારે રાત્રે 7:30 વાગે આપણી સાથે જોડાવાના છે અને ખૂબ સરસ વાત કરવાના છે. તો તમે પણ જોડાજો. આ ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. અને આપણી આ તમે યુટ્યુબમાં જતા તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જતા તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં એને ફોલો કરો મારા પેજને, જેથી કરીને તમને આ વિડીયો પૂરેપૂરો જોવા મળે. અને ગયા શનિવારનો જે વિડીયો છે એ આપણે આમાં મૂકેલો છે. ગયા શનિવારે ખૂબ સરસ વાત કરી હતી, તો એ વિડીયો પણ તમે જુઓ. ગયા શનિવારે આપણે અંધશ્રદ્ધા વિશે ખૂબ સરસ વાત કરેલી છે. વિડીયો જોવા જાણવા જેવો છે તો એ જુઓ. અને આ શનિવારે રાત્રે 7:30 વાગે રૂબરૂ આપણે મળીએ. આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા, બોલો.
હા, નમસ્કાર જી સર.
નમસ્કાર.
હા, તમને 2-3 દિવસથી ટ્રાય કરું સર, પણ ફોન તમારો લાગતો નહોતો.
હે?
જી, હું દાહોદ જિલ્લાથી બોલું સર.
હા.
હલો.
હા બોલો.
હા, દાહોદ જિલ્લાથી બોલું છું, ધાનપુર તાલુકાથી.
હા હા,
તમારા બધા વિડીયો જોયા, મારે એ રીતનું વિડીયો કેમ કોન્ફરન્સ કરવું ને જીવન સાથીની જરૂર છે.
વિડીયો મેલવો છે?
હા હા
હે,
હા.
શું નામ તમારું?
મારું નામ પીઠાયા રમેશભાઈ સોમાભાઈ.
એક મિનિટ હો.
જી.
તમારો નંબર બોલો તો.
મારો નંબર 92
92
65
65
40
40
54
54.
94.
તમે કંઈક મોકલ્યું લાગે છે?
હા, મેં તમને બધું આ ના મારું જે એજ્યુકેશન ને એવું બધું મોકલ્યું હતું વોટ્સએપ દ્વારા, પણ તમે કંઈ કામમાં હશો ને એટલે પછી ડિસ્ટ્રિક્ટ ના કર્યા.
નામ બોલો તો.
રમેશભાઈ.
આખો.
હા, પીઠાયા રમેશભાઈ સોમાભાઈ.
પેઠૈયા.
પીઠાયા.
ગામ કયું?
ગામ નળુ સાહેબ, તાલુકો ધાનપુર.
હા,
ગામ નળુ.
નળું.
હા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ.
કામ શું કરો? કામ
કામ તો કંઈ નહીં, હાલમાં રાજકારણનું કામ કરું છું. તાલુકા સભ્ય છું, ભારતીય જનતા પાર્ટીમાં 5 વર્ષથી કામ કરું છું.
રાજકારણ એમ ને?
હા હા.
પણ તો કંઈક કામ તો કરતા હશો ને?
અને કામ ખેતીનું કામ, ઘરે ખેતીનું, નેક્સ્ટ ટાઈમ ખેતી.
ખેતી કેટલી? ખેતી કેટલી?
ખેતી વધારે જાજી નહીં સાહેબ, 7-8 વીઘા મારા ફાધરની જમીન છે.
કેટલા ભાઈઓ
ભાઈઓ 3 ભાઈઓ અમે.
છે?
હા,
કેટલી આવક થાય મહિનાની?
મહિનાની સંયુક્ત કુટુંબ છે એટલે અમે ત્રણેય ભાઈથી એક એક જણની 60-70 હજાર કમાય અમે ત્રણ ભાઈ, પણ બધું ભેગું ચાલે છે સર હમણાં.
એમાંથી એટલા બધા આવે?
બે ભાઈ કામ કરે છે. હમ.
તમે કાંઈ કરતા જ નથી એમ ને?
ના, હું બીજું સાઈડ બિઝનેસ કરું, કંઈક બીજું કંઈક કામ હોય મારું તો આમ કોઈ બીનો બીજો ધંધો છે ભાઈનો, એમની જોડે સેટિંગ થઈ ગયું ને મારા ઓફિસના કામના ટાઈમે એ કામ કરું, બધું બાંધકામ શાખા.
ઉંમર કેટલી? ઉંમર કેટલી?
મારી ઉંમર 38 વર્ષ, 38-39 ખરી સર.
અગાઉ લગ્ન થયા હતા?
હા, લગ્ન થયા કે મારે બે છોકરા છે, એક 5 વર્ષ 6 વર્ષનો છે ને એક 3 વર્ષનો છે.
એમ. એમાં શું થયું અગાઉ કરવા?
હા, એ ડિલિવરી એમને થોડું તકલીફ હતી એટલે એક્સપાયર થઈ ગયા, ઓપરેશન સક્સેસ ના ગયું, ઓપરેશન હતું.
હે,
જી.
ક્યારે ગુજરી ગઈ?
3 વર્ષ થયા સર.
કયા સમાજમાંથી?
એસસી સમાજ. હો, વાલ્મીકી સમાજ. હમ.
બરાબર.
હા.
કાંઈ વાંધો નહીં, તો આપણે વિડીયો મેલ દો, બરાબર? ફોટો મોકલો તમારો.
મારો ફોટો, હા જી.
ભલે ભલે.
આ નંબર ઉપર મોકલો ને સર.
હા, મોકલી દો.
હા, પછી એના માટે બીજી કંઈ પ્રોસેસ કરવી હોય તો?
હા, કોઈ પ્રોસેસ
સામેથી ફોન બોન આવશે કે તમે બધું કરી આપો એવું થાય તો જ?
આવશે, ફોન આવશે.
જી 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 સર, આભાર તમારો. ફોટો મોકલો જી. હો.
ભલે ભલે. હા.
જી.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.